હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. તો અત્યારે હું ઘરેથી નીકળી ગઈ છું. હું ને વિશ્રુતિ અને મારા પતિદેવ અમને મૂકવા આવે છે. અમે અત્યારે મુંબઈથી જઈએ છીએ ગુજરાત, ઉના. તો અત્યારે જો મુંબઈની ચાલમાંથી અમે નીકળીએ છીએ. તો બપોરનો ટાઈમ છે, બે અઢી વાગ્યાનો બસનો. તો અમે રિક્ષા પકડી લીધી છે અને હાઈવેથી જઈએ છીએ. તો બસ થોડી થોડી મેમરી માટે હું થોડું થોડું શૂટ કરું છું, વધારે તો કોઈ લાંબો બ્લોગ નથી બનાવતી. તો બસ થોડા થોડા નજારા હું કેપ્ચર કરું છું અને રિક્ષામાં બેઠી અને થોડોક બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે મેં. વિશ્રુતિ જો બહારની ઠંડી ઠંડી હવા ખાતી હતી. બપોરે ઘરેથી જમીને જ નીકળ્યા હતા. મેં રાતનું જમવાનું પણ જયેશ માટે બનાવી દીધું હતું, તો રાતે એ જમી લઈ અને મેં પણ ભીંડાનું શાક ને રોટલી ને બધું લઈ લીધું હતું. થોડુંક બહારથી લઈ લેશું, થોડુંક મેં લઈ લીધું હતું. વિશ્રુતિને ભૂખ લાગે તો ખાવા થાય. તો બસ જોઈ લો બહારનો નજારો. આ મુંબઈ મેટ્રો છે, ઉપરથી મેટ્રો જાય, નીચેથી રસ્તા છે બધાય. તો અત્યારે અમે અહીંયા બસ સ્ટેશને આવી ગયા છે, બસની વાટ જોઈએ છીએ અને હવે બસમાં બેઠી ગયા છે. અઢી વાગે બસ આવી હતી તો બસમાં બેઠી ગયા છે. ટ્રાફિક બહુ છે, મુંબઈથી બહાર નીકળવામાં ત્રણ વાગી ગયા, ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું હતું. તો ટ્રાફિક એટલી છે, તડકોય આવે છે. આ સાઈડની બારી સિંગલ સીટ છે ને અમે સિંગલ સીટ લીધી છે. મા દીકરી જઈએ છીએ અમે, તો લગ્ન છે એટલે જાય છે અને થોડુંક માતાજીના મઢે પણ જવાનું છે અને બે વર્ષથી હું ગઈ નથી એટલે. તો જો બહુ જ મસ્ત મસ્ત નજારા, અમુક અમુક એટલા સરસ નજારા આવતા હતા રસ્તામાં. તડકો આ સાઈડે જ આવતો હતો, અમારી બારી એક જ તડકો આવતો હતો, પણ તડકાની પરવા કર્યા વગર બારી ખોલીને નજારા અમે એન્જોય કર્યા મા દીકરી બેયે. વિશ્રુતિને તો બહુ મજા આવી ગઈ. મુંબઈથી ગુજરાતની જર્ની બહુ મતલબ બહુ સારી હતી.
જો ઢોળાવું ન જોઈએ. કેવું છે ખાવાનું? ટેસ્ટી?
હા.
બીજું લીધું? હમ.
શિંગદાણ.
હેલો ફ્રેન્ડ, સાડા નવ જેવો ટાઈમ થઈ ગયું છે. અમે લોકોએ જમી લીધું છે. જમવામાં હતું કટલેસ અને ઘરેથી થેપલા અને શેની ભાજી હતી,
ભીંડા બટેટા, ભીંડી બટેટા.
હા, ભીંડા બટેટાની સબ્જી હતી. ખાધું બહાર, એટલે અહીંયા બસમાં મોર ચડતું હતું આટલે, એટલે બસ હલતી હતી ને એટલે માથું ફરતું હતું. તો અને આ એક ઠંડી પાણીની બોટલ લીધી, કે એટલે કે હવે પાણી આટલું જ છે. અને હજી એક હું ઘરેથી બાટલો લાવી હતી એ હતો. આ જો મમ્મી મારા માટે હંમેશા ગ્લાસ રાખે, મિની ગ્લાસ. જો આની આ લાઇટ છે ને એની એક સિસ્ટમ છે, મને એ ખબર નથી, મારો પોપટ થઈ ગયો. આ જો અંધારું થઈ ગયું, આ અંજવાળું થઈ ગયું. અહીંયા આ બટન છે, જો
એવું બધું.
એ મને ખબર નથી એટલે પોપટ થઈ ગયું કા મમ્મી?
હમ.
તો અહીંયા જો બધો પસારો થઈ ગયો છે, તો મારે આ બધું ઓર્ગેનાઇઝ કરવાનું છે. તો હું બધું ઓર્ગેનાઇઝ કરું એ તમે જુઓ હવે, બરોબર? ચાર્જિંગ છે પણ અમને ખબર નથી ચાર્જિંગ છે, એટલે અહીંયા ચાલુ બંધ કરવાની પિન જ નથી. પછી મમ્મીએ ટ્રાય કરી તો પછી ખબર પડી ઓટોમેટિક છે, ખાલી આમ પિન નાખી દેવાની ને ચાલુ થઈ ગયું.
બસ ચાલશે ને ત્યારે ચાલુ થાય.
હમ અત્યારે તો નેટ કે શું કહેવાય મમ્મી, અત્યારે શું નથી, પાવર નથી. તો હવે બધું તૈયાર, બધું પરફેક્ટ સેટ કરી લઉં, એટલે રાતના સુવાનું છે, એટલે જગ્યા તો બનાવવી પડશે થોડીક. જો આમાં અડધું પાણી, આમાં અડધું પાણી ને આમાં અડધું પાણી, ત્રણ ત્રણ બોટલમાં પાણી છે. તો સવારે મારા મામા આવશે ના લેવા માટે, તો ત્યાંથી અમે લોકો જાશું મારી નાનીના ઘરે. ને આ છે આવણા, મારા પપ્પા બોરીવલીથી લાવે, ટુ રૂપીસના છે આ, મસ્ત આવે, આવા આવે ખાટા મીઠા. આના પર પાણી પીને પાણી એકદમ મીઠું લાગે. ખતમ.
એ નાકમાં.
<laughs> તો હવે થેલો ત્યાં નાખી દઉં, મારી બેગની ચેન બંધ કરી દઉં અને આને પણ અહીંયા રાખી દઉં. હવે આ પર્સ છે, આ એક થેલી છે, તેમાં હું પર્સને લટકાડી દઉં.
અને હવે આ ટિફિનને હું આ બેગના અંદર મૂકી દઉં. સાંજના પાંચ વાગે બસ આવી હતી, ત્યાંથી અમે લોકોએ દાળ લીધી હતી અને વીસ રૂપિયાવાળી વેફર લીધી. તો સાંજનો નાસ્તો તો થઈ ગયો ને અત્યારે પણ એવો નાસ્તો કરી લીધો, હવે પેટ ભરાઈ ગયું. આ છે પોપેટ. ટાઈમપાસ કરવા માટે એને લેતા આવી, મમ્મીને ખબર નથી.
બસ હાલી ગઈ.
હવે બસ ચાલુ થવા લાગી છે, ધીરે ધીરે ચાલુ થાય છે બસ, એટલે હવે બહુ મજા આવવાની છે. તો મમ્મી થોડીક વાર હવે વિન્ડો સાઈડ બેસી જાજે, હવે થોડીક વાર પછી વિન્ડો સાઈડમાં હું બેસી જઈશ, એટલે મને વિન્ડો સાઈડ પર મોડ ચડે.
Good morning.
Good morning. બહુ લાગે છે.
ઠંડી બહુ લાગે છે,
ધાબળો ઓઢી લીધો પગમાં.
ઠંડો મોસમ છે અત્યારે. વિશ્રુતિને ઠંડી લાગે છે. હું તો ઠરો જ છે સવારથીની લોકો.
અમે લોકો હું અહીંયા
તો સવારના ચાર વાગ્યાના જાગીએ છે.
જય શ્રી કૃષ્ણ.
એક હોટલ લાવી હતી, ત્યાં નાસ્તો પાણી થોડોક કર્યો ને વોશરૂમ વોશરૂમ જઈને ફ્રેશ થયા અને હવે સવારના સાડા સાત વાગી ગયા છે અને બસ પહોંચવાની તૈયારીમાં છે. કલાકમાં પહોંચી જાઉં. જો બહારના નજારા
અને મને દેખાડો.
વિશ્રુતિ જોઈ લ્યો,
ચાર વાગ્યાના જાગે છે, ઠંડી એટલી છે કે તમે વાત મત પૂછો.
બહુ જ ઠંડી છે ને અહીંયા તો એટલો ઠંડો પવન આવે છે કે જવા દો. અવાજ મારો આવતો હોય કે નહીં આવતો હોય.
મને પણ બેઠવા દો ને.
વિશ્રુતિને બારી પડખે બેઠવું પણ હું ના પાડું કેમ
તમને એક ગીત સંભળાવું? હા, સંભળાવું?
કે
પાંચ વાગે ને ભૂખ મને લાગે, પેટની અંદર ઉંદેડા ભાગે, આ વડાપાવે, આ પીઝાએ, આ મેગીએ લતે લડાડ્યો રે, મારે નાસ્તો કરવો છે.
પ્રોપર નાસ્તો તો હવે ઘરે પહોંચીને કરશું હવે.
ઘરે એટલે નાનીના ઘરે.
હા, તો ચલો બહારના નજારા જોઈએ.
ત્યાં મારો ત્યાં મારો ભાઈ પણ છે.
બહારના નજારા જોતે જોતે પહોંચીએ છીએ.
વાવ, ગાય બેઠી.
ઠંડી ઠંડી હવા આવે છે.
મમ્મી, મને હવે બેઠવા દો ને, મને ગરમી થાય.
ઠંડી ગરમી થાય એટલી ઠંડીમાં વિશ્રુતિને ગરમી થાય.
થોડી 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 એ થોડી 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 થોડી.
જો હા, જો બ્રેક મારી દીધો.
બ્રેક નહીં મારવાનો ડાયરેક્ટર,
ડાયરેક્ટર નહીં, ડ્રાઈવર.
ડ્રાઈવર.
જો હવે દેશી નજારો જોવા મળશે.
ચાલો ખુલી જાઓ સિમ સિમ.
જો
મારી મમ્મી પણ છે ને નાના હતા ને ત્યારે આવી રીતે લઈ જતા.
હા, મેં ખેતરનું બધું કામ કરેલું છે મને.
મમ્મી મને કે ઘરે
ચાલો તો ફેર વિડીયો લાંબો નહીં કરીએ.
પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા, જો સવાર સવારમાં કેવું કામ કરવાનું હોય એકદમ ટાઢાપોરનું. મારે અત્યારે મુંબઈમાં હોય તો રૂટીન ચાલુ થઈ ગયું હોય.
આજે મમ્મીને આરામ છે કા
આજે એક દી આરામ છે. તો ચાલો હવે ઘરે પહોંચીએ પછી મળીએ તમને.
પગામ રાખ. ઘરે એક નટખટ રામ છે, એનાથી હું તમને આજે મળવાની છું, જે કે મારો ભાઈ છે.
ચાલો,
એનો અવાજ કાઢો. ભાઈ ભાઈ આમ ન કરાય, એમ ન કરાય, માસીને કહી દે મને મોબાઈલ આપ, મેં પેલા લીધો તો. હો
મારી બેનનો છોકરો છે ને એ બહુ કોમેડી કરે બોલે ત્યારે એની વાત કરે છે વિસ્મૃતિ. તો ચલો બહારના
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો અત્યારે સાત સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને સુરત દાદા પણ આવી ગયા છે. અમે લોકો ચાર વાગ્યાના જાગીએ છીએ. હવે મમ્મી બહારનો નજારો જોઈ છે કા મમ્મી? મજા આવે? હવે ફાઇનલી અડધી પોણી કલાકમાં ઉના આવી જશે, એટલે અમે લોકો ડાયરેક્ટ જાશું મારી નાનીના ઘરે. ત્યાં મારો ભાઈ છે, મમ્મીનો પણ ભાઈ છે કા મમ્મી? આપણા બંનેના એક એક ભાઈ છે, ત્યાં ઇંતજાર કરે છે આપણો. અમે એક અને મને ટાઈમપાસ કરવા માટે જ અમે આ લીધો હતો પોપેટ, બસમાં ટાઈમપાસ થઈ જાય. શું આવ્યું છે અત્યારે?
ખબર નહીં, ગામડું છે.
એક ગામડું છે, શું આવ્યું ખબર નહીં. બહારના નજારા બહુ જ મસ્ત છે, હું તમને દેખાડું. અમારો અત્યારે નાસ્તો બાકી છે, અમે લોકો નાનીના ઘરે જશું ત્યારે કરશું. ચાર વાગે હોટેલ આવી તો ત્યારથી અમે લોકોએ કયું બિસ્કીટ લીધું મમ્મી?
બિસ્કિટ ફિફ્ટી
હા, ફિફ્ટી ફિફ્ટી બિસ્કીટ લીધું હતું, તો એ મેં અડધું ખાધું, અડધું મમ્મીએ ખાધું, એટલે એ થોડું ઘણું છે એ હું ઘરે જઈને ખાઈશ. તો હવે હું ડાયરેક્ટ તમને મળું, મારા મામા અહીંયા બસ સ્ટોપે લેવા આવશે ત્યારે હું તમને ડાયરેક્ટ મળીશ. ત્યાં સુધી મારા વિડીયો પર બની રહેજો.